મહાનગરપાલિકા ખાતે મળેલી બજેટ બેઠકમાં રૂપિયા 198 કરોડ 90 લાખના બજેટને સર્વાનુમતે મંજૂર કરાયું. મહાનગરપાલિકા ખાતે મેયર ભરતભાઈ બારડની અધ્યક્ષતાએ બજેટ બેઠક મળી હતી. આ બજેટ બેઠકમાં શિક્ષણ સમિતિનું 198 કરોડ 90 લાખનું બજેટ પ્રથમ ચરણમાં રજૂ કરવામાં આવ્યું હતું, જેની ચર્ચા કરવામાં આવી હતી. ચર્ચાના અંતે રૂપિયા 198 કરોડ 90 લાખના બજેટને સર્વાનુમતે મંજૂર કરાયું હતું.
મુજબ મૂકીએ છીએ. માન્ય અધ્યક્ષશ્રી, સ્ટેન્ડિંગ કમિટી જાવક નંબર 712 તારીખ 13/3/2025ને રજૂ થયેલ ભાવનગર મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સન 2025-26નું વર્ષનું ચૂકિત અંદાજપત્ર રજૂ થયેલ છે. સર્વદેવ અંદાજપત્ર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિને ઠરાવ નંબર 24 તારીખ 20/2/2025થી નીચેની વિગતો આવક તથા ખર્ચના અંદાજપત્ર મંજૂર અર્થે રજૂ કરેલ છે, જેમાં માન્ય રાજ્ય સરકારશ્રીની ગ્રાન્ટ 80% મુજબ 152 કરોડ 61 લાખ 83 હજાર, વિદ્યા સહાયક તથા લોન એડવાન્સીસ, એલટીસી વગેરે 100% સરકારશ્રીનો ખર્ચ છે, એમાં 66 લાખ અને 52 હજાર, મહાનગરપાલિકાનો 20%નું કોન્ટ્રીબ્યુશન, જેમાં 38 કરોડ 15 લાખ 45 હજાર, ભાવનગર મહાનગરપાલિકાનો ફાળો 100%, જેમાં 10 કરોડ 58 લાખ 21 હજાર, આમ કુલ 2 કરોડ 200 કરોડ 2 લાખ અને 2 હજારનું બજેટ રજૂ થયેલ. ત્યારબાદ વર્ષ દરમિયાન પ્રાથમિક શિક્ષણ સમિતિ ભાવનગર દ્વારા માન્ય રાજ્ય સરકાર અને ભાવનગર મહાનગરપાલિકાના સહયોગથી બાળકોના સર્વાંગી વિકાસ તથા શિક્ષણના પ્રચાર માટે વિવિધ પ્રવૃત્તિઓ અને કાર્યક્રમો કરવામાં આવ્યા છે. ભાવનગરના શ્રેષ્ઠીઓ, ભાવનગરના ઉદ્યોગપતિઓ, ભાવનગરના સ્વૈચ્છિક સંસ્થાઓ તથા સામાજિક સંસ્થાઓ દ્વારા શાળા વિકાસના કાર્યો કરવામાં આવેલા છે, જેની વિગતો આપતા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સદસ્યો, નગરસેવકશ્રીઓ, ધારાસભ્યશ્રીઓ, સાંસદશ્રી તથા નામી અનામી દાતાશ્રીઓ અને સંસ્થાઓનો નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ આ તકે ઋણ સ્વીકાર કરે છે.
બરોબર, અમારી સંકલનમાં હું ચર્ચા કરીને પછી અહીંયા વાત કરી રહ્યો છું, પણ પછી અહીંયા અલગ જવાબ મળતો હોય તો એમાં કઈ મને વાંધો નથી, તો આપણે આ વિષય પડતો મૂકીએ.
જીતુભાઈ, ના ના, એવું કાંઈ નથી જીતુભાઈ, સાંભળો સાંભળો, પેલા મને સાંભળો.
બરોબર, અને મારા વાત થયેલી છે, ચર્ચા થયેલી.
તમારો પ્રશ્ન સાંભળીને, તમારી ચર્ચા સાંભળીને મેં મુંજાલ સાહેબને અહીંયા બોલાવ્યા અને પૂછી પણ જોયું કે ભાઈ, જે પૈસા ગણવેશ માટે આપવામાં આવે છે એમાં તમે એવું બોલ્યા કે ગમે તે ખરીદી લે, ગમે તેવા, એવું નથી. હું તમને એ ચોખવટ કરું છું, એવું ના હોય,
હા, તો હું એમ જ કહું, મારી સંકલનમાં મને આ વાત કરવામાં આવી હતી કે એ કોઈ પણ કપડા લઈ શકે, એમાંથી લઈ શકે.
એવું ના હોય.
અરે ભાઈ, હું મારી સંકલનમાં અધિકારી શ્રીની વાત કરું છું. જે શાસના અધિકારી મારી હારે વાત કરી હતી એ હું વાત કરું, હું મારી વાત નથી કરતો હું. તો પછી હવે ત્યાં તમે નહોતા, અહીંયા તમે છો, તો હું એ વાત પડતી મૂકું.
મુંજાલ સાહેબ જવાબ આપો. મુંજાલ સાહેબ જવાબ આપો.
માન્ય અધ્યક્ષ શ્રી, એમાં એવું ગમે તે કપડા એટલે એમ ગમે તે કપડા નહીં, પણ એનો જે સ્કૂલ છે એની અંદર એનો નમૂનો પણ મૂકવામાં આવે છે. આપણી બધી સ્કૂલમાં યુનિફોર્મનો નમૂનો પણ મૂકવામાં આવે છે.
એ બધી વાત તમે અત્યારે અહીંયા કરો છો
એટલે અરે એ
એવું ના હોય,
તો કઈ મને કઈ થોડો શોખ થાય છે. હોય તો સારી બાબત છે, આવકારદાયક છે, આવકારદાયક છે, બરોબર.
એમ જ હોય સાહેબ, એમ જ હોય.
હોય તો સારી વાત છે, બધી સ્કૂલમાં ડ્રેસ પહેરાતો હોય તો સારી બાબત છે.
સ્કૂલે જે નક્કી કર્યો એ ડ્રેસ હોય છે.
એમાં એ યુનિફોર્મ છે સાહેબ, બધી સ્કૂલોનો.
બધા જો પહેરતા હોય બધી સ્કૂલમાં ડ્રેસ તો આવકારદાયક છે અને બધા વિદ્યાર્થીઓને ડ્રેસ સહાય બધાને આપવી જોઈએ.
મુંજાલ સાહેબ, પ્રાથમિક શિક્ષણ સમિતિ ભાવનગર મહાનગરપાલિકાનું બજેટ રૂપિયા 198 કરોડ 90 લાખ 3 હજારની આવક તથા ખર્ચનું અંદાજપત્ર મંજૂર કરવામાં સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યું અને તેમાં અમુક લોકોએ જે સૂચન કર્યા, વ્યાજબી સૂચનોનો અમલ પણ કરવાનો છે. નવી જોગવાઈ પ્રમાણે વિદ્યાર્થીઓ જે ક્યારેક એક્સિડન્ટ થતું હોય કે મરણ થઈ જતું હોય તો તેમને જે સહાય મળતી હોય તેમાં સ્ટેન્ડિંગ કમિટીમાં ઠરાવ કરવામાં આવશે અને તેનો વધારો કરવામાં આવશે. અત્યાર સુધી બાળકોને મધ્યાહન ભોજન આપવામાં આવતું હતું, પણ અત્યારે હાલમાં તેમને અલ્પહાર પણ આપવામાં આવે છે અને આ વધારાની કાર્યવાહીથી વિદ્યાર્થીઓ વિદ્યાર્થિનીઓ ખૂબ ખુશ છે.
ભરતભાઈ, ઇંગ્લિશ મીડિયમ અત્યારે હાલમાં કેટલી સ્કૂલો છે અને નવા બજેટમાં કેટલી નવી સ્કૂલ બનાવવાનું આપણે પ્રાધાન્ય આપવામાં આવશે?
અત્યારે 2 સ્કૂલ ચાલુ છે અને જેમ બને તેમ એનો સર્વે થઈ રહ્યો છે. વિદ્યાર્થી જેટલા ઝાઝા મળે, ઝાઝી સંખ્યા થાય અને ક્લાસ શરૂ થઈ શકાય એટલી આપણે કેપેસિટી પ્રમાણે આપણે ખૂબ ભાવથી લાગણી સહિત વિદ્યાર્થીઓને ઇંગ્લિશ મીડિયમ પણ ચાલુ કરાવીને ભણાવવા છે.